નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલ ટીંબા ગામની જવાહરલાલ નહેરુ હાઈસ્કૂલમાં આજે નવરાત્રિ નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બાળકો સાથે શાળાના તમામ સ્ટાફગણને ઉલ્લાસભેર ભાગ લીધો અને રાસ ગરબામાં નંબર આવેલ બાળકોને ઇનામ આપીને સન્માન કરવામાં આવ્યું. Anchor Sandhyaben Oza, bureau chief Bhupatsinh Chauhan, Azad Media Live, Mehsana.
હે ગરબો લઈને અમે શંખલપુર ગયા તા. હે ગરબો તે લઈને અમે શંખલપુર ગયા તા. એ બહુચરમાં બારણાનો ગાડો હો માં, બહુચરમાં બારણાનો ગાડો મોરે માં, રમવા એ રમવા આવો તો રંગ જામશે રે. હો સોનાનો ગરબો માને રૂપ લાઈ ઢોણી, સોનાનો ગરબો માને રૂપ લાઈ ઢોણી. હો સોનાનો ગરબો માને રૂપ લાઈ ઢોણી, સોનાનો ગરબો માને રૂપ લાઈ ઢોણી. હે ઢોણી રતન જડાવું હોરા, ઢોણી રતન જડાવું હોરા, રમવા હા રમવા આવો તો રંગ જામશે રે. હે સોનાનો ગરબો માને રૂપ લાઈ ઢોણી, સોનાનો ગરબો માને રૂપ લાઈ ઢોણી.